વાગતું નથી. હે ભોળિયાનાથ, હે વાસુકી દાદા, હે નંદીજી, એકાદો પૈસાનો ઠેલો મળી જાય તો આ બધા દુખિયાનું દુઃખ દૂર કરી દઉં.
દુઃખ દૂર જ છે, હપ્તાવાળા કાગા વહી ગયા.
હા.
તમારા બધાને પાપના ઘડા ભરાઈ ગયા હવે.
ઘરો થોડોક ઓછો કરો હોય તો.
ઓછો કરવો છે
હમ.
તો શું કરશે ખબર હે? અહીંયા પગે લાગો તમે બધા,
હા હા.
આમ પગે લાગો.
હા હા હા.
જય શંકર ભગવાન,
જય શ્રી ભગવાન.
જય શંકર ભગવાન,
હે ભોળિયાનાથ,
હે ભોળિયાનાથ,
જય વાસુકી દાદા,
હે વાસુકી દાદા,
અમારા બધાના દુઃખ દૂર કરી દો,
અમારા બધાના દુઃખ દૂર કરી દ્યો.
અમને સાચા માર્ગે ચડાવો.
અમે ખોટા માર્ગે ચડાવતા જાય.
અમે તમારી પાસે માફી માંગી હી,
અમે તમારા આગળ માફી માંગી હી.
પછી અમને હારી બાયડી જડે.
પછી અમને હારી બાયડી નો જડે.
એમ નહીં કીધું એલા, ના બાયડીનું ક્યાં કીધું?
દો
હારા પૈસા જડે એમ, હારી નોકરી જડે.
હારા હારી નોકરી જડે.
સારી નોકરી જરે, સારી નોકરી જરે.
હા તો હાલો, તમારી વિધિ પૂરી થાય.
એમ તો કે હપ્તાવાળા ઘરે નહીં આવે.
હા ઉભો રે. આમાંથી કોકના હપ્તા ચાલુ છે ભાઈ,
આપણે ચાલુ.
ના ભાઈને ચાલુ, મારે પૂરું થઈ ગયું.
કેમ કે આ વાસુકી દાદાનો ડંકો બતાવી દે.
મારે ચાલુ રે.
હપ્તા ચાલુ છે,
મારે ચાલુ રે.
ઘરે આવે છે વ્યાજ વાળા
આવે બૂચમાં
હા,
ગુચ
હા.
એ વ્યાજ ઘરે આવે, આ ઘર બીજાને ઘરે વયો જાય.
બીજા ઘરે હોય છે ને.
વ્યાજ વાળા ઘરે આવે તો રવિવાર પિંક બનાવો છે.
પણ આ દુનિયા દેખાય, આ આખું સીધું પાતાળ લોકમાં જાય,
હા હા હા. હમ
એમાંથી ગરકી જા એટલે તને કોઈ વ્યાજ વાળો ન ગોતી.
હમ. ફાઇનલ.
હા ફાઇનલ, ગરકી જા.
અહીંથી કરું, અહીંથી કરું.
આમથી આવો એટલે આમ આવતો રહે મારી પાસે પછી.
નંદી પાસે આવે.
હા સીધો નંદીની માહિતી.
જોજે હો, આ હપ્તાવાળા એક દિવસ પછી હલવાઈ જતો નહીં.
હા તો એમાંથી બહાર નીકળી જાય, તારા બાપનો ઘડો ધોવાઈ જાય.
હમ.
હલવાઈ ગયો તો તને ચપ્પલ મારીશ. હાલો, આનું પાપ સાફ થઈ ગયું બધું. હાલો હવે કોણ હે?
મારું.
હાલ આવી જા કોઈ. આમથી હે, આમથી હોય ઊંચી ગરક.
હલવાયા છે ને? હાલો, એને પાપનો ઘડો ભરાઈ ગયો તો નીકળી ગયો. હાલો હાલો, હવે તારો.
મારે હે.
હાલો, આવતા રહ્યો.
કોને કોને ઊંચી અગ્નિ કરો?
મારે.
આપણે નથી.
ઓય, હલવાઈ ગયો, ઓય. હલવાઈ ગયો.
તો તને ચપ્પલ ના ઢીકો પાટો મારવા અહીં.
હલવાઈ ગયો.
પાટું મારવા આવી.
હમણાં હમણાં નીકળી ગયો. નહીં નીકળતો. નીકળી ગયો. નીકળો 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 નીકળો. બસ.
હાલે, તારે હવે કોઈ હે બીજું? તારે ભલા હે? હા, તો ગરકી જા. અહીંયા આવો એટલે ગરકવું જરૂરી છે, બરોબર?
હું તો બે ત્રણ ગરકી ગયો.
હજી એકવાર ગરકી જા.
આવી તરત જ
ના ના, હજી મેં જોયું નથી ને, પૂજારી હતા હવે.
તમે પૂજારી આજ બેઠા તો ગરકી ગયો ત્યારે.
તો હવે શું કરશે?
નમઃ શિવાય.
હું ધોઈ નાખું પાપ?
ધોઈ નાખો, ધોઈ નાખો.
તમારે શું પાપ? તમે પૂજારી.
અરે એવું ન હોય કાકા.
પૂજારીને હોય પાપ.
હા, પૂજારીને હોય.
આ કેટલા ભક્તો દર્શન કરવા આવતા હોય ખબર છે? બધાને થોડા જ માર્યા બધાને.
હા, થઈ.
હા, અલા એ નંદીજી.
નંદીજી.
પાટા નો. અલા એ, અલા કોઠિયો. લો તો અલા પૂજારી તમારે પાપ લાગે. બેવા દે. શંકર ભગવાન આમ બેઠા હતા.
શંકર ભગવાન
હું તમને કહું એ સાંભળો. હવે નંદીજીની કહાની તમને કહું.
હવે નંદીજી તમને કહાની કહું.
શંકર ભગવાન ને પાર્વતી બેઠા હતા અને નંદીજી આમ રખડતો હતો. નંદીજી એમ વિચાર્યું કે મેં તો આમ આમ બેઠો બેઠો વિચારતો હતો કે મેં તો શું કરવું હવે, ધરતીમાં જવું છે નીચે આપણે. તો શંકર ભગવાને બોલાયો, કોઠિયા અહીં આવ. કે કોઠિયાને બોલાયો. પછી કીધું કે માનવ જાતિને બોલાયો. તો માનવ જાતિને બોલાયો. માનવ જાતિએ એમ કીધું કે શિવ ને પાર્વતી, અમારે કે ખાવું કેટલી વાર ને નાવું કેટલી વાર? તો શિવે કીધું તમે જાઓ, હમણાં કોઠિયો તમને કેવા આવે નક્કી કરી. તો શિવે નંદીને કીધું કે 3 વાર નાવાનું, એક જ વાર ખાવાનું, માનવ જાતિને કહી આવો. તો કોઠિયાને કીધું, કોઠિયો કે હા, કે હાલો. કે કોઠિયો આમ આમ કરતો જતો હતો, ડોલતું ડોલતું, 3 વાર નાવાનું ને એક વાર ખાવાનું. કે પછી એવું થયું ને તો ભૂલી ગયો કોઠિયો, નીચે પહોંચ્યો ને ધરતીમાં તો 3 વાર ખાવાનું ને એક વાર નાવાનું માનવ જાતિને કહી દીધું.
કોઠિયો પાછો ગયો. શિવે પૂછ્યું, શું કીધું? કે ત્રણ વાર ખાવાનું ને એક વાર નાવાનું. તો શિવ કે તે ખોટું કરી નાખ્યું કે. ઈ કે એમ નતું કીધું, ત્રણ વાર નાવાનું ને એક વાર ખાવાનું કીધું હતું. તો કે હવે? તો શિવ કે મારે હવે પૃથ્વીલોકમાં બધે માનવનું પૂરું તો વાળું ને. હવે એક કામ કર કે તું જ જા, બધાનું પૂરું પાડજે. પછી કોઠિયાને મોકલ્યો ધરતી ઉપર. જમીનમાં અનાજ છે નથી ઉગાવે, ખેતી કરવી પડે એટલે હળ ઓલું હાંકવું પડે હળ. પેલા તો બળદિયા હતા ને, કોઠિયાથી બાંધી બિચારાને આમ બાંધી દે ને આમ ખેડતો હોય આખો દી.
હોય નહીં.
શું બિચારા લેંડા કરી જાય, એ મને કે ખોટું થઈ ગયું આ કે.
હમ.
શું પછી હવે તો અત્યારે બિચારું પસ્તાય, શું કરે.
હા, તો એક વાર ટંકોર વગાડી દો.
પૂજારી, મને ઓલો સંગ વગાડવા દ્યો ને.
એક વાત કહું, આમ આમ આવતો ને સાઈડમાં, આમ સાઈડમાં આવતો એક મસ્ત. મારે.